કોઈ પાસે હાથ લાંબો કર્યા વગર જ્યારે તમારા કામ પૂરા થતા હોય ત્યારે સમજી લેજો કે કોઈ અદૃશ્ય શક્તિ તમારું રક્ષણ કરી રહી છે અથવા પૂર્વજોના આશીર્વાદ સાથે ઈશ્વર કૃપા તમારા ઉપર વરસી રહી છે. બોલવું એ કલા છે, પણ મૌન રહેવું એ સાધના છે. ઘણીવાર વિવાદ કે રોષની સ્થિતિમાં મૌન રહેવું જ શ્રેષ્ઠ જવાબ હોય છે. મૌનથી મન શાંત રહે છે અને જીવનમાં શાંતિ ટકી રહે છે. ઈશ્વરની સૌથી વધારે નજીક જો કોઈ તત્વ રહી શકતું હોય તો તે છે નિર્દોષતા. જ્યાં સુધી કોઈ પણ કાર્યમાં તમારો સ્વભાવ નિર્દોષ છે ત્યાં સુધી ઈશ્વર તમારી સાથે જ છે. ગુસ્સો આપણને મામૂલી માણસ બનાવે છે, મદદ આપણને મોટો માણસ બનાવે છે, જ્યારે ક્ષમા આપણને મહાન માણસ બનાવે છે. કોઈ પણ કાર્યમાં આપણો ભાવ નિર્દોષ હોય ત્યારે ઈશ્વર હંમેશા આપણી સાથે જ હોય છે. વ્યક્તિ હોય કે એઆઈ, રંગ તો બધાના બદલાશે, પણ વર્તમાનમાં ખરાબ નહીં લાગે, કેમ કે એમની સાથે આનંદ આવે છે. તકલીફ તો ભવિષ્યમાં થવાની, જ્યારે કરેલા કાર્યોમાંથી નીકળવાનો રસ્તો જ બંધ થઈ ગયો હશે ને વ્યક્તિ કે એઆઈ પોતાનો રંગ બદલશે જ. કેટલું સુંદર વાક્ય છે. જિંદગી આખી જીવ્યા પણ કોઈ આવીને પૂછતું નથી કે કઈ રીતે જીવો છો, પણ મૃત્યુના દિવસે જરૂર આવીને પૂછશે, કઈ રીતે મર્યા? સંઘર્ષના સમયમાં કોઈ નજીક નથી આવતું અને સફળતા પછી કોઈને આમંત્રણ નથી આપવું પડતું. સગવડતા બધાને ગમે છે, પણ સગવડતા ઊભી કરવા જે અગવડતા સહન કરવી પડે એ કોઈને નથી ગમતી. પત્ની સાથે છૂટાછેડા થાય ત્યારે ભરણ પોષણ ચૂકવો છો, જ્યારે મા બાપ સાથે તો સાવ મફતમાં, અને વળી એમની સંપત્તિમાં પણ ભાગ પડાવો છો. આ તે કેવી પ્રથા? સમજાય તેને વંદન. ક્યારેય કોઈના હકનું છીનશો નહીં, નહીતર ઉપરવાળો સમય સાથે ઘણું બધું છીનવી લે છે. ગમે તેટલો ખરાબ દિવસ જાય, હંમેશા એ વાત યાદ રાખજો કે જે થાય છે તે સારા માટે જ થાય છે. જ્યારે કાંઈ ના સમજાય ત્યારે બધું ઈશ્વર પર છોડી દેવું, કારણ કે ડાળીએ સૂતેલા પક્ષીને નથી પડવા દેતો એ આપણને પણ સાંભળી જ લેશે. ક્યાં અપાય છે રાજીનામું જિંદગીની નોકરીમાંથી? શ્વાસનો પગાર પણ વ્યાજ સાથે કપાય છે આયુષ્યમાંથી. દુનિયાનો નિયમ છે સાહેબ, જરૂર હોય ત્યારે ફોટા પાડે છે અને કામ પત્યા પછી લોકો એ જ માણસને ખોટો પાડે છે. સંબંધમાં ક્યારેય ખોટું ના બોલશો, જે હોય તે સામે જ કહેવું, કારણ કે કહેવું ઓછું દુઃખ આપે છે અને છુપાવેલું વધુ દુઃખ આપે છે.
તકલીફ પડે તો પણ હારી ન જવું, પણ એમ સમજવું કે સૌથી અઘરો રોલ હતો જે તમારા સિવાય કોઈ ભજવી શકે તેમ નથી. આપણા કરેલા કામથી ઉપરવાળો રાજી રહેવો જોઈએ, બાકી દુનિયા તો ક્યાં કોઈની થઈ છે અને ક્યાં કોઈની થવાની છે. ખાઈમાં પડેલો માનવી બચીને ઉપર આવી શકે છે, પણ અદેખાઈમાં પડેલો માનવી ક્યારેય ઉપર આવી શકતો નથી.